હાલ અત્યારે ખૂબ જ મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો તલોદ તાલુકાના મોઢુકા ગામે દીપડો દેખાતા આજુબાજુના પંથકમાં દોડધામ મચી જવા પામી હતી. ગ્રામજનોમાં ભયના માહોલ સાથે લોકોમાં ફફડાટ ફેલાયેલો જોવા મળ્યો હતો. દીપડાએ તે ગામની અંદર ગામના 2-3 યુવાનો ઉપર પણ હુમલો કર્યા હોવાનું જાણવા મળેલ છે. ત્યારે તલોદ પોલીસના અધિકારીઓ, તલોદ વન વિભાગના અધિકારીઓ તથા ગ્રામજનોના સહયોગથી આ દીપડાને ઘેરી લઈ જારી નાખી પકડી પાડવામાં આવ્યો છે. ત્યારબાદ ગાંધીનગરની ટીમ દ્વારા દીપડાને બેહોશ માટેની રસી આપી ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યો છે. ત્યારે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જોતા રહો અમારું દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક સાથે. હું છું વિપુલસિંહ સોલંકી, ઉત્તર ગુજરાત હેડ.
ડાયરેક્ટ પગ હંગાતી બોસો સાહેબ, પગ હંગાતી. મેલા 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 મેલા.
મેલ હાય પાયડા.
પબ્લિક ને થોડો પ્રશ્ન હેલ્પેન છો.